નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા તાલુકાના રણુ ગામમાં ગેસના સિલિન્ડરમાં ગેરરીતિ થતી હોવાનું સામે આવતા લોકોએ સ્થળ પર જ ગેસના બોટલોનો વજન કરાવ્યો અને બાટલામાં અલગ અલગ વજનની વધઘટ આવતા લોકોમાં રોષ વ્યાપ્યો હતો. પાદરા તાલુકાના રણુ ગામે ગેસ સિલિન્ડરમાં ગેરરીતિ થતી હોવાના આક્ષેપ ગ્રાહકો દ્વારા કરવામાં આવ્યા છે. ગેસના સિલિન્ડર બોટલના વજનમાં વધઘટ જોવા મળતા લોકોએ વિક્રેતાઓ અને ગેસ કંપનીના કર્મચારીઓનો ઉધાડો લીધો હતો. સાથે જ લોકોએ આક્ષેપ કર્યા છે કે ઘણા સમયથી અમારી સાથે છેતરપિંડી કરવામાં આવી રહી છે અને ગેસ ઓછો આપીને અમને અંધારામાં રાખવામાં આવે છે, પરંતુ ગેસ ઓછો આપવામાં આવે છે અને રૂપિયા પૂરા લેવામાં આવે છે. ગ્રાહકોએ ગેસના બોટલોનું વજન કરાવતા વજનમાં ફેરફાર આવતા ભારે હોબાળો મચ્યો હતો. ગ્રાહકોએ 5થી 6 જેટલા બોટલનું વજન કરાવતા દરેક બોટલનું વજન અલગ અલગ આવ્યું હતું અને ગ્રાહકોના રોષને પગલે ગેસ એજન્સીના કર્મચારી દોડી આવ્યા હતા અને ગ્રાહકોને સમજાવટ કરીને મામલાને રફે દફે કરવામાં આવ્યો હતો.
આ ગેસની બોટલ લઈને આવ્યા છે, ગાડી લઈને આવ્યા છે. એમાં જો એમની પાસે આ કાંટો છે, આ ખાલી બોટલનું બી વજન 32 કિલો બતાવે છે ખાલી બોટલનું, બરાબર ને? ભરેલું બી ઉંચકે છે તો 32 બતાવે છે. જ્યારે અમે અમારા કાંટા પર તોલીએ છીએ તો 27 કિલો વજન થાય છે. હવે એનું કારણ શું?
આ કઈ એજન્સીની ગાડી છે?
આ વિહારની સદાહિત ગેસ એજન્સી છે.
ભરેલા
જ્યારે વિહારના આવતા હતા ને ત્યારે કમ્પ્લેટ આવતા હતા. જ્યારની આ એજન્સી બદલી છે અને બોટલ આવે છે તો રોજ જ કાયમ માટેના રાડા છે.
અને રોજના
લોકોના બોટલ 20 દિવસમાં પૂરા થઈ જાય, કોઈના 25 દિવસમાં પૂરા થઈ જાય. બાકી પહેલે કમ્પ્લીટ 1.5 મહિના કમ્પ્લીટ જ ચાલતું હતું.
અમારો લીધું ને એક જ દિવસ વાપર્યો નહીં, બીજા દિવસે જોયો, આખો બોટલ ખાલી હતો ને આ ભાઈએ બદલી આલ્યો નતો અમને, ડ્રાઈવરે બદલી નતો આલ્યો.
એક બોટલમાં 2થી 2.5 કિલો વજન ઓછું આવે છે. 300 ઘરની મુસલમાનની વસ્તી, 300 બોટલ એક મહિનાના વપરાય, એમાં 600 કિલો વજન ઓછું થાય 2 કિલોની સાથે. આજે 4 મહિનાથી એજન્સી બદલે છે, એમાં અંદર 600 કિલોની રાખે એટલે 2400 કિલો વજન ઓછું થયું. એના 2 લાખ રૂપિયા અમારા ગયા છે 4 મહિનાની અંદર. એ 2 લાખ રૂપિયા અમને આપો, નહીં તો આ ટેમ્પો અહીંયા હોય એની કાર્યવાહી આગળ કરવામાં આવશે. એ 2 લાખ રૂપિયાની આ પબ્લિકને ખોટ જાય છે તે કારણે ભોગવશે કોણ?
આ સાધન કોઈને હવે આપવામાં આવે નહીં.
એની જવાબદારી સદાહિત એજન્સીની રહેશે, બીજા કોઈની રહેવાની નથી.
કોઈ એજન્સીના અધિકારીને તમે કોલ કર્યો ખરો?
એજન્સીના ત્રણ કોલ મારેલા છે, 2 કલાકથી કોઈ આવવા રાજી નથી.
કારનો કર્યો છે, 1.5 કલાક થયું છે. 1.5 કલાક.
આપીએ છીએ, વસ્તુ ઓછી આવે છે જ્યારે ત્યારે, એટલે એવું તો કંઈ ચાલતું હશે આવું? હા, એકમાં 1.5 કિલો ઓછું, એકમાં 3 કિલો ઓછું, એકમાં 4 કિલો ઓછું, એટલે એવું તો ચાલે ના નહીં. મહેનત કરીને પૈસા લાવ.